જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક ખાસ વસ્તુઓની વાત કરવાના છીએ કે જે વાત જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે કે તમારા ઘરના મંદિરમાં તમારે કઈ એવી દસ વસ્તુઓને ન રાખવી, જે વસ્તુઓ રાખવી આપણા ધર્મશાસ્ત્રમાં વર્જિત બતાવવામાં આવી છે. જે વસ્તુઓને તમારે તમારા મંદિરમાં ન રાખવી, જે તમારું પૂજા સ્થળ હોય, જ્યાં તમે ભગવાનની મૂર્તિ રાખો છો, જ્યાં તમે ભગવાનની ભક્તિભાવ કરો છો, તે જગ્યાએ તમારે આ દસ વસ્તુઓને ન રાખવી, કારણ કે આ દસ વસ્તુઓને આપણા ધર્મશાસ્ત્રમાં મંદિરમાં રાખવા માટે બનાવેલી નથી, એટલે કે મંદિરમાં તે દસ વસ્તુઓનું સ્થાન નથી હોતું. મિત્રો, આજના જમાનામાં ઘણા લોકો આ દસ વસ્તુઓમાંથી કોઈ પણ વસ્તુને પૂજનીય માને છે અથવા તો તે વસ્તુઓની પૂજા કરવાનું યોગ્ય માને છે, પરંતુ આ વસ્તુઓની પૂજા કરવાનું યોગ્ય માનવામાં નથી આવતું. આપણા ધર્મશાસ્ત્રમાં આ વસ્તુઓને પૂજા ઘરમાં રાખવાનું વર્જિત બતાવવામાં આવ્યું છે, તે માટે તમારે આ વસ્તુઓની પૂજા ન કરવી. મિત્રો, આ જાણકારી જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે, તે માટે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી જોતા રહેજો તો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. અને મિત્રો, આ સાથે તમને સચોટ માહિતી જાણવા મળશે, તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. મિત્રો, એવી કઈ દસ વસ્તુઓ છે કે જેને તમારા મંદિરમાં ન રાખવી. મિત્રો, બધાના ઘરમાં મંદિર બનેલું હોય છે અને જે લોકો પોતાના મંદિરમાં બધી વસ્તુઓ વ્યવસ્થિત રૂપે રાખે છે અને તેમને ખબર છે કે મંદિરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું, તો તેવામાં તેમના ઘરની સફળતા થાય છે અને તેમના ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિ નથી પ્રવેશતી અને તેમના ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બન્યા રહે છે. અને જે લોકોના મંદિરમાં ગણેશજીની મૂર્તિ અથવા તો ફોટોગ્રાફી રાખેલી હોય તો તેવા લોકોએ આ જાણકારી જરૂર જણાવવી જોઈએ, કારણ કે શું મંદિરમાં ગણેશજીની મૂર્તિ રાખવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલા જે લોકો કૃષ્ણ ભગવાનને માનતા હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો અને સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દેજો અને સાથે જ તે વિડીયોને શેર પણ કરી દેજો. જાણકારી પૂરેપૂરી જાણવા માટે અને સમજવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ એવી ખાસ જાણકારી છે કે જે વધારે પડતી ગુપ્ત જાણકારી પણ માનવામાં આવે છે. આવી જાણકારી તમને કદાચ નહીં ખબર હોય કે જે લોકોને આ જાણકારીની ખબર હોય તેમના ઘર પરિવારમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ રહે છે. તે લોકોમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને તે લોકો હંમેશા ધનવાન બને છે. તે લોકોના ઘરમાં માતા લક્ષ્મીજી ખુદ નિવાસ કરે છે. તે માટે તમારે આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે.
અને જો તમારા ઘરમાં હંમેશા લડાઈ ઝઘડાઓ, કંકાસ થતો હોય તો પણ તમારે આ જાણકારી જાણવી જોઈએ અને તે માટે તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે. જે લોકો આ જાણકારી સમજે છે તેમના ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે માતા લક્ષ્મી પણ પ્રવેશ કરી લે છે. આ આધુનિક સમયમાં એવા કેટલાય લોકો હોય તે પોતાના ઘરના મંદિરની સામે એવી ન રાખવાની વસ્તુ રાખી દેતા હોય અથવા તો આવી કેટલીક ભૂલો કરી દેતા હોય જેથી જેની અસર તેમના ઘરમાં દુઃખ અને દરિદ્રતાના પહાડ તૂટી જાય છે, તેટલી મોટી બની જાય. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ એવી કેટલેક કેટલાય લોકો હોય છે જે તેમના ઘર મંદિરમાં એવા કેટલાય ન કરવાના કાર્યો કરી દેતા હોય. તો મિત્રો, તેમણે આવા કાર્યો ન કરવા, નહીંતર ઘરમાં હંમેશા ગરીબી રહે છે અને ક્યારેય પણ દેવી દેવતાઓ તમારાથી ખુશ નથી થતા અથવા તો તમારા ઘરમાં ક્યારેય પણ નિવાસ નથી કરતા. મિત્રો, જો તમારા ઘરમાં મંદિર છે અને તમે ભગવાનની પૂજા કરો છો તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ જાણવા લાયક બનવાનો છે. તમારા મંદિર માટે અને તમારા ભગવાન માટે તમારે અવશ્ય આ વિડીયોને જોવો જોઈએ. મિત્રો, આજે પણ ભારતમાં એવા કેટલાય લોકો રહે છે તેમને પોતાના ઘરના મંદિરમાંથી આ ત્રણ વસ્તુઓ નથી કાઢી અથવા તો કેટલાય લોકોએ આ ત્રણ વસ્તુઓની પૂજા કરે છે. જ્યારે પણ દેવી દેવતાઓને પૂજા કરે ત્યારે સાથે સાથે તેઓ આ વસ્તુઓની પણ પૂજા કરે છે. મિત્રો, અને કેટલાય એવા લોકો છે કે જેમણે પોતાના ઘરના મંદિરમાં બેડરૂમ બનાવેલું રાખ્યું છે, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. મિત્રો, ભારતમાં એવું કોઈ ઘર હશે કે જેમાં પૂજા ઘર ન હોય, પરંતુ વધારે ઘરોમાં પૂજા ઘર જોવા જ મળે છે. અને પૂજા ઘર એક એવું સ્થાન છે કે જ્યાં ઘરની તમામ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો હોય છે. એ માટે તમારું પૂજા ઘર વાસ્તુને હિસાબથી એવું હોવું જોઈએ કે તમારા ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જાનું વધારે ને વધારે શોષણ કરતું હોય. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે આપણે પૂજા ઘરમાં એવી કેટલી મૂર્તિઓ રાખી દઈએ, પરંતુ પૂજા ઘરમાં કેટલાય એવી વસ્તુઓ પણ રાખી દેતા હોય કે જેને લીધેથી ઘરમાં સફળતા મળવાની જગ્યાએ તે ઘરમાં સફળતા નથી મળતી અને તે ઘરમાં માત્ર નિરાશા હાથમાં આવે છે. તે માટે તમારે આ એવી કેટલી ભૂલો ન કરવી. ઘણા લોકોની ગેરસમજને કારણે તેઓ પોતાના બેડરૂમમાં અથવા તો પોતે જે રૂમમાં સૂવે છે તે રૂમમાં મંદિરની સ્થાપના કરે છે, પરંતુ તે રૂમમાં તેમણે ભૂલથી પણ મંદિરની સ્થાપના ન કરવી.
આ ખૂબ મોટું પાપ માનવામાં આવે છે અને તેનાથી નકારાત્મકતા પણ ફેલાઈ શકે છે. મિત્રો, કેટલાય લોકો એવા હોય છે કે જે વાસ્તુશાસ્ત્રને મજાકમાં લેતા હોય, પરંતુ આવું એકદમ ખોટું છે અને ઘરમાં ગમે ત્યાં પણ વસ્તુ રાખી દેતા હોય, પરંતુ આ રીતે રાખવું એકદમ ખોટું છે. મિત્રો, સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે પ્રત્યક્ષ એક વ્યક્તિ જરૂરથી પોતાના ઘરમાં એક પૂજા ઘરને અવશ્ય બનાવે, જેમાં તેની અંદર તેઓ તેમના પ્રિય દેવી દેવતા અને તેમને લગતી કોઈ પણ શ્રદ્ધા આસ્થાને લગતી કોઈ પણ વસ્તુ રાખતા હોય. તેઓ તેમના મંદિરમાં દેવી દેવતાઓની સાથે તેમની પૂજા કરવાની વિવિધ વસ્તુઓ રાખી દેતા હોય, પરંતુ આપણા શાસ્ત્રોની અંદર મંદિરની અંદર એવી કેટલી વસ્તુઓ રાખવાનું ફળદાયી માનવામાં આવે છે, તેટલું જ તે એમાંથી કેટલી એવી વસ્તુઓ રાખવાનું ફળદાયી માનવામાં નથી આવતું, અમંગળકારી માનવામાં આવે છે અને સાથે સાથે અશુભ માનવામાં પણ આવે છે. આ કેટલી એવી વસ્તુઓ છે કે જેનાથી ઘરમાં નકારાત્મક શક્તિ આવે છે અને લડાઈ ઝઘડાઓ થતા રહે છે, નુકસાન વધતું જાય છે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં કેટલા એવા લોકો અશુભ વસ્તુઓને પોતાના જ ઘરમાં મંદિરમાં રાખીને તેની પૂજા કરશે અને શાસ્ત્રોમાં તે વસ્તુઓની પૂજા કરવાનું અથવા તો પૂજા ઘરમાં રાખવાનું વર્જિત બતાવવામાં આવ્યું છે, પરંતુ આજના જમાનામાં પણ ઘણા લોકો તેવી વસ્તુઓની પણ પૂજા કરતા હશે. ભગવાન શ્રી કૃષ્ણએ આની ભવિષ્યવાણી પહેલેથી જ કરેલી છે અને કળિયુગમાં મનુષ્ય આધારિત કોઈ પણ અશુભ વસ્તુઓથી પૂજા કરશે. તો દોસ્તો, સૌથી પહેલી વાત કરીએ તો દીપક. મિત્રો, ભારતની પરંપરા માટીથી જોડાયેલી છે અને આજ મંદિરમાં એક પારંપરિક માટીનો દીપક અથવા તો દીવડો જરૂર હોવો જોઈએ. એટલે કે તમારા મંદિરમાં માટીનો દીવો જરૂર હોવો જોઈએ, તો તેનાથી તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. અને જો તમે માટીનો દીવો નથી રાખી શકતા તો તમે કોઈ પણ ધાતુનો ઉપયોગ કરી શકો છો. જો તમારી ભગવાન પ્રત્યેની આસ્થા વધારે હોય તો તમે ગુગળનો ધૂપ પણ કરી શકો છો. તેનાથી તમને ભગવાન તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે અને તેમના અસીમ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બનેલી રહે છે. તે માટે તમારે જરૂરથી તમારા ઘરમાં ધૂપ કરવો જોઈએ. દીવાબત્તી કરતા સમયે તમારે તમારા ઘરમાં જરૂરથી અગરબત્તી પણ કરવી જોઈએ. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે સ્વસ્તિક, જે તમારા ઘરના મંદિરમાં જરૂર ને જરૂર જ હોવો જોઈએ. અને તમે આને તમારા ઘરમાં કંકુથી પણ બનાવી શકો છો અથવા તો કોઈ પણ સ્ટીકર પણ લગાડી શકો છો. આ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે જે ઘરમાં સ્વસ્તિક હોય છે તે ઘરમાં દેવી દેવતાઓ તે ઘરથી આકર્ષાય છે અને તમારા ઘરમાં જરૂરથી નિવાસ કરે છે. તે માટે તમારા ઘરમાં સ્વસ્તિક હોવું ખૂબ જ જરૂરી છે અને તે ખૂબ જ મંગળકારી પણ માનવામાં આવે છે. આ જ રીતે મુખ્ય કારણ છે કે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન જરૂરથી બનાવવામાં આવે છે. અને જો તમે કોઈ પણ શુભ કાર્ય કરવા જાઓ છો તો ક્યારેય પણ તમારા તે કાર્યમાં વિઘ્નો નથી આવતા. તે માટે જરૂરથી તમારે કોઈ પણ તમે શુભ કાર્ય કરતા હોય ત્યારે તમારે સ્વસ્તિકનું નિર્માણ કરવું અને સાથે સાથે તમારા ઘરમાં તમારે સ્વસ્તિકનું નિર્માણ કરવું જોઈએ. અને સાથે સાથે તમારા ઘરમાં તમારે સ્વસ્તિકનું નિર્માણ કરવું જોઈએ. તે તમારા મુખ્ય દ્વારે પણ તમે કરી શકો છો અને તમારા મંદિરમાં પણ તમે કરી શકો છો, કારણ કે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે છે કળશ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળશ એ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તમારા ઘરના મંદિરમાં કંકુ અને કુમકુમનું સ્વસ્તિક બનાવીને તેના ઉપર તમારે કળશ જરૂરથી રાખવો જોઈએ. આવું કરવાથી તમારા ઘરમાં સદૈવ સમૃદ્ધિ બની રહે છે અને દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમને આપે છે અને ઈશ્વરની પ્રાપ્તિ તમને થાય છે. મિત્રો, જો તમે ઈશ્વરની પ્રાપ્તિ કરવા માંગો છો તો તમારે તમારા ઘરમાં જરૂરથી કળશ રાખવો જોઈએ, જે તમે પિત્તળનો કળશ રાખી શકો છો, કારણ કે પિત્તળનો કળશ તે શુભ માનવામાં આવે છે અને પિત્તળનો કળશ તમારા તમામ જે નકારાત્મકતાના દોષ હશે તેને દૂર કરશે અથવા તો તમારા જે દોષો હોય તે દૂર કરવા માટે ખૂબ જ મદદ કરે છે. તે માટે જરૂરથી તમારા ઘરમાં તમારે પિત્તળનો કળશ રાખવો જોઈએ અને તેની દિવસ રાત પૂજા કરવી જોઈએ. જ્યારે પણ તમે પૂજા પાઠ કરો છો, જ્યારે પણ તમે ભગવાનની માટે પૂજા કરો છો, ત્યારે તમારે સાથે સાથે કળશની પણ પૂજા કરવી જોઈએ અને કળશને પણ તમારે નમસ્કાર કરવા જોઈએ. તેનાથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે અને તમારા દોષો તમે આસાનીથી દૂર કરી શકશો. મિત્રો, ચોથી વસ્તુની વાત કરીએ તો શંખ. મિત્રો, ઘણા ઓછા લોકો જાણે છે કે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી. સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્નોમાંથી એક જે શંખ નીકળ્યો હતો, જે મહાલક્ષ્મીજીનું વરદાન પણ માનવામાં આવે છે. શંખ એ મહાલક્ષ્મીજીને અત્યંત પ્રિય છે અને સાથે સાથે શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો પણ સંચાર થાય છે. ઘરને હંમેશા સકારાત્મક ઉર્જાથી ભર્યું રાખે છે. તે માટે તમારા ઘરમાં તમારે જરૂરથી શંખ લાવવો જોઈએ અને શંખને તમારે જરૂરથી તમારા મંદિરમાં તેની સ્થાપના કરવી જોઈએ. અને જ્યારે પણ તમે સવાર સાંજ જ્યારે પણ તમે પૂજાપાઠ કરો છો ત્યારે તમારે શંખનાદ કરવો જોઈએ, કારણ કે જો તમે શંખનાદ કરો છો તો તેનાથી દેવી દેવતાઓ તમારા ઘરમાં આકર્ષિત થાય છે અને તેઓ તેમના આશીર્વાદ તમારા ઘરમાં વરસાવે છે. એ માટે મંદિરમાં શંખ અવશ્ય હોવો જોઈએ. શંખની ઘરમાં ઉપસ્થિતિથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સ્થિર નિવાસ કરે છે. તે માટે તમારે જરૂરથી શંખ તમારા ઘરમાં રાખવો જોઈએ. અને જે ઘરમાં શંખ હોય છે તે ઘરમાં કોઈ દિવસ ધનની કમી નથી સર્જાતી. મિત્રો, આ સાથે આપણે છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો છઠ્ઠી વસ્તુ છે તે છે ઘંટડી. મિત્રો, મંદિરમાં ઘંટડી હોવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમે લોકોએ મંદિરમાં ઘંટડી તો જોઈ જ હશે. તે ઘંટડીને મંદિરમાં શુભ માનવામાં આવે છે, એ માટે કે મંદિરમાં ઘંટડીનો અવાજ હોય ત્યાં હંમેશા શુદ્ધ વાતાવરણ ભર્યું રહે છે અને ત્યાંનું વાતાવરણ હંમેશા પવિત્ર રહે છે. જો તમે દેવી દેવતાઓના આશીર્વાદ, વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારા પૂજા ઘરમાં જરૂરથી ઘંટડી હોવી જોઈએ. અને તે ઘંટડી જ્યારે પણ તમે પૂજા કરો છો તે સમયે તમારે ઘંટડી વગાડવી જોઈએ અને આપણે ભગવાનને આવકાર આપવો જોઈએ, કારણ કે ઘંટડી તે શુભ માનવામાં આવે છે. અને જે ઘરમાં પૂજા દરમિયાન ઘંટી વગાડવામાં આવે છે તે ઘરમાંથી આજુબાજુમાંથી તમામ નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને સાથે સાથે સુખ સમૃદ્ધિના દ્વાર પણ ખુલવા લાગે છે. તો મિત્રો, આ હતી એવી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ કે જે વસ્તુઓ તમારે તમારા મંદિરમાં અવશ્ય રાખવી જોઈએ. જો તમે આ વસ્તુઓને તમારા મંદિરમાં રાખો છો તો તમને દેવી દેવતાઓ તરફથી તેમના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. અને જો તમારા જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ હોય, એટલે કે જો તમે ધન પ્રાપ્ત કરવા માંગો છો, માતા લક્ષ્મીજીનું નિવાસસ્થાન તમારા ઘરને બનાવવા માંગો છો, તો તમારે જરૂરથી આ એવી ખાસ વસ્તુઓ તમારા ઘરના મંદિરમાં હોવી જોઈએ, કારણ કે આ એવી શુભ વસ્તુ માનવામાં આવે છે અને આ આપણા મંદિરમાં રાખવી તે દેવી દેવતાઓના આગમન માટેની પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે માટે તમારે ઘરના તમારા મંદિરમાં આ એવી ખાસ વસ્તુઓ જરૂર હોવી જોઈએ. મિત્રો, તો ચાલો હવે આપણે એવી કેટલીક વિશેષ વસ્તુઓ વિશે વાત કરીએ કે તમારા ઘરના મંદિરમાં તે કોઈ પણ દિવસે અથવા તો કોઈ પણ સમયે ન રાખવી. જો તમે પણ આ એવી અશુભ વસ્તુઓને તમારા મંદિરમાં રાખો છો તો તેને કારણે તમારા મંદિરમાં સકારાત્મક ભર્યું વાતાવરણ જે નકારાત્મકતામાં પરિવર્તિત થઈ જશે. તે માટે તમારે આ એવી કેટલી અશુભ વસ્તુઓને તમારા મંદિરમાં ન રાખવી. જો તમે પણ એવી વસ્તુઓને તમારા મંદિરમાં રાખો છો તો નિશ્ચિત રૂપથી તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ નથી કરતા અને તમારા ઘરમાંથી તેઓ જતા રહે છે. ક્યારે પણ તમારા ઘરમાં ઉન્નતિ નથી થતી. તે માટે તમારે આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, માહિતીને આગળ વધારીએ તે પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપણે ચાલો હવે તેવી કેટલી વસ્તુઓ વિશે વાત કરી લઈએ કે જો જે તમે ભૂલથી પણ આવી રીતે વસ્તુઓને રાખો છો તમારા મંદિરમાં. જો તમે આ રીતે વસ્તુઓને રાખો છો તો તે અશુભ માનવામાં આવે છે. તેમાંથી સૌ પ્રથમ વાત કરીએ તો તે છે ગણેશજીની વિષમ સંખ્યાઓમાં મૂર્તિઓ, એટલે કે ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિ હોવી. મિત્રો, તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ તમારે ત્રણ અથવા પાંચ એવી સંખ્યામાં ક્યારેય ન રાખવી, કારણ કે જો તમે આવી જ રીતે રાખો છો તો તે ભગવાન ગણેશજી તમારા મંદિરમાંથી નિવાસ નથી કરતા. તમારે હંમેશા ગણેશજીની મૂર્તિ એક અથવા બે રાખવી જોઈએ, તેનાથી તમને શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારા ઘરમાં તમારે હંમેશા ગણેશજીની બે જ મૂર્તિ રાખવી જોઈએ, તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જો તમે મંગળકારી કામના કરવા માંગો છો તો ગણેશજીની મૂર્તિ તમારા મુખ્ય દરવાજા તરફ અંદરની તરફ મુખ રાખીને રાખવી જોઈએ. કેટલાય લોકો આવી રીતે પણ ભૂલો કરે છે કે તેમના દ્વાર ઉપર બહારની તરફ મુખ રાખીને ગણેશજીની મૂર્તિ રાખી દેતા હોય, પરંતુ આવું તમારે ન કરવું. આ અશુભ માનવામાં આવે છે, કારણ કે તેમના ઘરમાં આવું કરવું આ અશુભ માનવામાં આવે છે, કારણ કે તેમના ઘરમાં ઘણી વખત સમસ્યાઓને દુર્ઘટનાઓ આવી જાય છે. અને તમે તમારા ઘરના મુખ્ય દરવાજાના બંને બાજુએ ગણેશજીની મૂર્તિ લગાવી શકો છો, પરંતુ મુખ્ય દરવાજાના અંદરની તરફ અને મુખ્ય દરવાજાના બહારની તરફ રાખી શકો છો. આ એક તો જોવામાં સારું લાગે છે અને તે શુભ પણ માનવામાં આવે છે. તેનાથી ગણેશજી ઘરની બહાર જતા હોય તેવું પણ નથી લાગતું. તે માટે તમારે આવી રીતે ગણેશજીની મૂર્તિને રાખવી જોઈએ. મિત્રો, હવે બીજી વસ્તુની વાત કરીએ તો તૂટેલા ચોખા. જો મિત્રો તમારા મંદિરમાં તૂટેલા ચોખા હોય, જો તમે ચોખા મંદિરમાં રાખ્યા હોય અને તે તૂટેલા પડ્યા હોય તો તે અશુભ માનવામાં આવે છે. તમારે તૂટેલા ચોખા ન રાખવા અને તેની સાથે સાથે પહેલેથી ચડાવેલા ચોખાઓ સમય સાથે બદલતા રહેવા જોઈએ અને તે ચોખાને તમારે જૂના ન થવા દેવા જોઈએ. તેનાથી તમારા મંદિરમાં નકારાત્મક શક્તિઓ પણ ફેલાઈ શકે છે. અને મિત્રો, આ વાતનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો કે તમે જે તમારા ઘરના મંદિરમાં ચોખાનો ઉપયોગ કરો છો તે ચોખાને તમારે પહેલાં તો હળદરની મદદથી પીળા કરી લેવાના છે, ત્યારબાદ જ તમારે તેનો ઉપયોગ કરવાનો છે અને તમારે તેને અક્ષત કરી લેવાના છે. એટલે કે તમારે તેને હળદરથી પીળા કરીને અક્ષત કરી લેવાના છે, ત્યારબાદ તમારે તેને મંદિરમાં ચડાવવાના છે. તેનાથી તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે. અને કેટલાય લોકો સાધુ સંતોની મૂર્તિ પણ અથવા તો ફોટોગ્રાફી પોતાના ઘરના મંદિરમાં લગાડી દે છે. કોઈ પણ કારણ વગર તેમના મંદિરમાં લગાડી દેતા હોય, પરંતુ આવું કરવું શુભ માનવામાં નથી આવતું. તમે કોઈ પણ સાધુ સંતને માનો છો તો તેમની છબી અથવા તો ફોટો તમારે તમારા દિવાલ ઉપર લગાડી શકો છો, પરંતુ પૂજા ઘરમાં તમે ભૂલથી પણ તેને નથી લગાડી શકતા. મિત્રો, આગળની વાત કરીએ તો ભૈરવજી અથવા તો શનિદેવજીની મૂર્તિ અને કાળી માતાની મૂર્તિ જો તમે તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તે ન રાખવી, કારણ કે આ એવી મૂર્તિઓ છે કે જેને કોઈ દિવસ આપણે આપણા ઘરમાં તેની પૂજા નથી કરતા. અને જો તમે તમારા ઘરમાં આ મૂર્તિઓની પૂજા કરો છો તો તેનાથી અશુભ પરિણામ પણ મળી શકે છે. તે માટે તમારે આ મૂર્તિઓને ખાસ કરીને તમારા ઘરના મંદિરમાં ન રાખવી, નહીંતર તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. અને આ જાણવું તમારા માટે ખૂબ જરૂરી છે, કારણ કે ઘણા લોકો જાણે અજાણે આવી ભૂલો કેટલીક મૂર્તિઓ પોતાના મંદિરમાં રાખી દે છે, પરંતુ આવું ન કરવું. અને મિત્રો, આની સાથે કોઈ દિવસ પણ તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની મૂર્તિ હોય તો તે પણ ઊભેલી મુદ્રામાં ન હોવી જોઈએ. અને મિત્રો, માતા લક્ષ્મીજીની મૂર્તિને હંમેશા તમારે બેઠેલી મુદ્રામાં જ પૂજા કરવી જોઈએ અને તે પણ કમળ ઉપર બિરાજમાન થયેલા હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને કારણે તમારા ઘરના કોઈ પણ દિવસ ધનની અછત નથી સર્જાતી. અને મિત્રો, આ રીતે તમારા ઘરના પૂજા ઘરમાં મૂર્તિઓને ન રાખવી. મિત્રો, ચાલો હવે તમને તેવી કેટલીક ખાસ વસ્તુઓ વિશે જણાવી દઈએ કે જે તમારે તમારા પૂજા ઘરમાં અવશ્ય રાખવી જોઈએ. મિત્રો, આ કેટલી એવી વસ્તુઓ છે કે જે પૂજા ઘરમાં હોવી તમારા ઘરના થાય છે ધનનો વરસાદ. મિત્રો, માતા લક્ષ્મી કરે છે તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ. મિત્રો, આપણી પહેલી વસ્તુની વાત કરીએ તો તે છે ગંગાજળ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગંગાજળને અત્યંત પવિત્ર સમજવામાં આવે છે. એ માટે પૂજા ઘરમાં ગંગાજળનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગા નદી તમામ પાપોનો નાશ કરવાવાળી અને ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે. એ માટે તમારા ઘરના પૂજા ઘરમાં તમે એક નાનકડા ત્રાંબાના પાત્રમાં થોડું એવું ગંગાજળ ભરીને રાખો છો તો આનાથી તમારા પૂજા ઘરની શુદ્ધતા બની રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણપણે ફળ પ્રાપ્ત થશે. અને મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તે છે કળશ. મિત્રો, શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. જો સત્યનારાયણની પૂજા હોય, દીપાવલી હોય, નવરાત્રિનો પર્વ હોય કે કોઈ પણ પ્રકારનો ઉત્સવ હોય તથા માંગલિક કાર્ય હોય તો તેમાં પણ તેનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે અને કળશની સ્થાપના વગર કર આ બધા ઉત્સવો અસફળ માનવામાં આવે છે. પૂજામાં કળશનો ઉપયોગ દેવી દેવતાઓના આહ્વાન કરવા માટે પણ કરવામાં આવે છે. ઈશ્વરની સામે ત્રાંબાના કળશમાં પાણી રાખવું એટલું શુભ માનવામાં આવે છે કે જો આપણે દરરોજ પૂજા કરીએ તે સમયે ત્રાંબાના કળશમાં રાખીને સૂઈએ તો પૂજામાં ઉપયોગ કરીએ તો તેને એટલું શુભ માનવામાં આવે છે કે આપણાથી તમામ દેવી દેવતાઓ થોડા સમયમાં જ પ્રસન્ન થઈ જાય છે. તે માટે મુખ્ય રૂપથી ત્રાંબાના કળશમાં તમારે પૂજા ઘરમાં જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. અને મિત્રો, તમારી પૂજામાં તમારે દીપકને સાચી દિશામાં જરૂર રાખવો જોઈએ અને તમારે તમારી પૂજામાં જરૂરથી બે દીવડાનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી એક દીપક ઘીનો હોવો જોઈએ અને એક દીપક તેલનો હોવો જોઈએ. ઘીના દીપકને તમે જમણી બાજુ રાખી શકો છો અને તેલના દીવાને તમે ડાબી બાજુએ રાખી શકો છો અને એ પણ તમારે મંદિરની દિશા પ્રમાણે જ રાખવું જોઈએ. મિત્રો, પૂજા કરતા સમયે તમારે કોઈ દિવસ ઊભા ઊભા પૂજા ન કરવી, સીધી રીતે બેસીને પણ તમે પૂજા ન કરવી અને પૂજા કરતા સમયે તમારે પહેલાં તો આસન પર રાખવું જોઈએ અને આસન ઉપર બેસીને જ તમારે પૂજા કરવી જોઈએ. મિત્રો, ખુલ્લા માથે પણ કોઈ દિવસ પૂજા ન કરવી જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ હોય તેણે દુપટ્ટો અથવા તો કોઈ પણ રૂમાલ અથવા તો કોઈ પણ કપડાં દ્વારા પોતાનું માથું ઢાંકવું જોઈએ અને કોઈ પણ દેવી દેવતાઓની પૂજામાં તમારે હંમેશા માટે માથાને ઢાંકીને પૂજા કરવી જોઈએ, તો જ તમને પૂજાનું ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ સાથે આપણી આજની જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ જાણકારી અને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ લખી દેજો. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.